નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે ચાર એપ્રિલ બે હજાર પચીસ ને વાર શુક્રવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. નવા ઘઉંની આવક વિશે વાત કરીએ તો ભાઈ ત્રણ હજાર કટ્ટા પ્લસ નવા ઘઉંની આવક છે. નવા ઘઉંની હરાજી અત્યારે લૂઝની અંદર ચાલી રહી છે. તો ચાલો હરાજીની અંદર જાય અને જાણીએ આજના નવા ઘઉંના બજાર ભાવ કેવા રહે છે. નવા ઘઉંની અપડેટ રોજ મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
બોતેર બોતેર ચુમ્મોતેર ચોસઠ પંચ્યાસી છ્યાસી અઠ્યાસી સિત્તેર નેવું એકાણું નેવું બોલો છે એકાણું બાણું ત્રાણું પંચાણું છન્નું અઠાણું અઠ્ઠાણું નવ્વાણું પૂરા પાંચસો પાંચસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર ઓગણીસ વીસ ઓગણીસ રૂપિયા ઓગણીસ ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ ત્રેવીસ રૂપિયા ત્રેવીસ મલકો ત્રેવીસ ત્રેવીસ માઇલથી
ભાઈ પાંચસો ને ત્રેવીસ રૂપિયા ભાવ થયો ટુકડા ઘઉં હે ભાઈ, સુપર ક્વોલિટી. ઘઉંની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી ભાઈ, જોઈ લો. પાંચસો ને ત્રેવીસ રૂપિયા ભાવ નવા ટુકડા ઘઉંનો ભાઈ, જોઈ લો ઘઉંની ક્વોલિટી, દાણે હારા પણ જોઈ લો. પાંચસો ને ત્રેવીસ રૂપિયા ભાવ નવા ટુકડા ઘઉંનો આજનો ભાઈ, જોઈ લો ક્વોલિટી ઘઉંની.
પાંચ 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 ચાલીસ ચાર પાંચ પાંચ છ સત્તર ઓગણસિત્તેર એકોતેર બોતેર બોતેર ચુમ્મોતેર રૂપિયા ચુમ્મોતેર માં લગો ભાઈ બોલે.
ભાઈ આ ઘઉંનો ભાવ પાંચસો ને ચિમ્મોતેર રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ, સુપર ક્વોલિટી ટુકડા ઘઉં હે ભાઈ, દાણે પણ હારા ને લાઇટમાં પણ જોરદાર હે ભાઈ. આજનો ઊંચા ઊંચો ભાવ હે ભાઈ, પાંચસો ને ચિમ્મોતેર રૂપિયા ભાવ નવા ટુકડા ઘઉંનો ભાઈ. દાણે પણ સારું ને લાઇટમાં પણ જોરદાર હે, જોઈ લ્યો. ઘઉંની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી ભાઈ. પાંચસો ને ચિમ્મોતેર રૂપિયા ભાવ આજનો ઊંચા ઊંચો અને સુપર ક્વોલિટી ટુકડા ઘઉં જોઈ લ્યો, ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ. જુઓ
એક બે ત્રણ ચાર બે પાંચસો ને બે ત્રણ ત્રણ પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ ચોવીસ રૂપિયા ચોવીસ બોલે.
પાંચસો ને છવ્વીસ રૂપિયા ભાવ થયો નવા ટુકડા ઘઉં હે. ક્વોલિટીની વાત કરીએ ને ભાઈ, ક્વોલિટીમાં સારા ભાઈ, જોઈ લ્યો. પાંચસો ને છવ્વીસ રૂપિયા ભાવ નવા ટુકડા ઘઉંનો, જોઈ લ્યો ઘઉંની ક્વોલિટી, દાણા પણ સારા હા ભાઈ. પાંચસો ને છવ્વીસ રૂપિયા ભાવ નવા ટુકડા ઘઉંનો ભાઈ આજનો, જોઈ લો ઘઉંની ક્વોલિટીમાં સારા. પાંચસો ને છવ્વીસ ભાવ આ ઘઉંનો આજનો ટુકડાનો નવા.
નવ એકાણું બાણું ત્રણ પંચાણું પૂરા એક બે ત્રણ બે પાંચસો ને બે ત્રણ ચાર પાંચ છ પાંચ રૂપિયા છ સાત આઠ નવ દસ અગિયાર દસ રૂપિયા
ભાઈ પાંચસો ને દસ રૂપિયા ભાવ થયો નવા લોકો. અને ભાઈ ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારા ભાઈ, જોઈ લો. પાંચસો ને દસ રૂપિયા ભાવ નવા લોકોનો. સેજ પૂતરું વધારે ભાઈ આમાં, જોઈ લો. પાંચસો ને દસ રૂપિયા ભાવ નવા લોકવન ભાઈ, જોઈ લો ઘઉંની ક્વોલિટી. પાંચસો ને દસ રૂપિયા ભાવ નવા લોકવન ઘઉંનો આજનો.
પંચાણું પૂરા. એક બે ત્રણ ચાર પાંચ છ ચાર રૂપિયા ચાર રૂપિયા પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ પચીસ છવ્વીસ અઠાવીસ ત્રીસ અઠાવીસ રૂપિયા અઠાવીસ અઠાવીસ ભોલે
ભાઈ પાંચસો ને અઠ્યાવીસ રૂપિયા ભાવ થયો. સુપર ક્વોલિટી નવા લોકો. અને ભાઈ ક્વોલિટીની વાત કરીએ ને દાણે પણ સારા ભાઈ, જોઈ લો. પાંચસો ને અઠ્યાવીસ રૂપિયા ભાવ નવા લોકોનો ભાઈ, જોઈ લો ક્વોલિટી. ઘઉંની ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં, એક સરખો દાણો હોય ભાઈ, જોઈ લો. અને લાઇટમાં પણ સારું છે. પાંચસો ને અઠ્યાવીસ રૂપિયા ભાવ નવા લોકોનો.
એસી
સુપર ક્વોલિટી ઘઉં હા ભાઈ, ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં, જોઈ લો ક્વોલિટી.
આઠ આઠ નવ દસ અગિયાર પચાસમાં જાય કોણ પાંચ પાંચ આઠ આઠ બોતેર સિત્તેર રૂપિયા બોતેર તોતેર પંચ્યાસી ઇઠોતેર રૂપિયા ઇઠોતેર માંથી ગોપાલ એનું છે આ
ભાઈ ચારસો ને ઇઠોતેર રૂપિયા ભાવ થયો નવા ટુકડા ઘઉં હોય. ક્વોલિટીની વાત કરીએ ને ભાઈ, મીડિયમ ક્વોલિટી હે ભાઈ, જોઈ લો. ચારસો ને ઇઠોતેર રૂપિયા ભાવ ટુકડા ઘઉંનો, જોઈ લો ક્વોલિટી. લાઇટમાં ડીમ એન્ડ દાણે પણ થોડુંક મીડિયમ હે. ચારસો ને ઇઠોતેર રૂપિયા ભાવ ટુકડાનો ભાઈ, જોઈ લો ક્વોલિટી.
નવ એકાણું પંચોતેર ઇઠોતેર એસી બ્યાસી ત્રાસી સિત્તેર નેવું એકાણું બાણું ત્રાસી પંચાણું નવ્વાણું પૂરા નવ્વાણું લઈ ભાઈ બોલવું તારે નવ્વાણું માં તરત
ભાઈ ચારસો નવ્વાણું રૂપિયા ભાવ થયો નવા ટુકડા ઘઉં હોય. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં જોવો ભાઈ, સારા એમ તો. ચારસો નવ્વાણું રૂપિયા ભાવ ટુકડાનો ભાઈ, જોઈ લો ક્વોલિટી ઘઉંની. ચારસો નવ્વાણું રૂપિયા ભાવ આ ઘઉંનો, જોઈ લો ઘઉંની ક્વોલિટી.
ચારસો કોને છે? બે ત્રણ ચાર પાંચ છ પાંચ રૂપિયા પાંચસો ને પાંચ જાઓ દો છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ બાર રૂપિયા લખો તરત.
ભાઈ નવા લોકોને પાંચસો ને બાર રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ને જુઓ ભાઈ, ક્વોલિટીમાં હવે ભાઈ જોઈ લો, પાંચસો ને બાર રૂપિયા ભાવ નવા લોકોને ઘઉંનો, જોઈ લો ઘઉંની ક્વોલિટી. પાંચસો ને બાર રૂપિયા ભાવ થયો ભાઈ, દાણે સારા હે. પાંચસો ને બાર રૂપિયા ભાવ નવા લોકોને ઘઉંનો ભાવ.
અઠાણું નવ્વાણું પાંચસો એક બે ત્રણ ચાર પાંચ છ પાંચ રૂપિયામાં તને
ભાઈ પાંચસો ને પાંચ રૂપિયા ભાવ થયો નવા લોકોને. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવે ભાઈ લોકોને ઘઉં. પાંચસો ને પાંચ રૂપિયા ભાવ નવા લોકોને ઘઉંનો આજનો ભાઈ, જોઈ લો ઘઉંની ક્વોલિટી. પાંચસો ને પાંચ રૂપિયા ભાવ નવા લોકોને, જુઓ ક્વોલિટી.
છ સાઠ બે પાંચ પાંચ સાઠ સત્તર અઠ્ઠાવીસ નવ સિત્તેર અડસાઠ અડસાઠમાં લખો ભાઈ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર સિત્તેરમાં લેવો સિત્તેરમાં ધન કુપા
ભાઈ ચારસો ને સિત્તેર રૂપિયા ભાવ થયો નવા ટુકડા ઘઉં હે. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં ભાઈ મીડિયમ ક્વોલિટી હે ભાઈ. ચારસો ને સિત્તેર રૂપિયા ભાવ. જોઈ લો ભાઈ ક્વોલિટી ઘઉંની. ચારસો ને સિત્તેર રૂપિયા ભાવ ઘઉંનો આજનો ભાઈ. જોઈ લો ક્વોલિટી
બોલે.
ભાઈ. પાંચસો ને પંદર રૂપિયા ભાવ થયો નવા લોકવન ઘઉં હે. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં જોવો ભાઈ, હવે આ ભાઈ પાંચસો ને પંદર રૂપિયા ભાવ નવા લોકવન ઘઉંનો ભાઈ. પાંચસો ને પંદર રૂપિયા ભાવ ભાઈ નવા લોકવન. જોઈ લો ક્વોલિટી, પાંચસો ને પંદર ભાવ નવા લોકવન.
એસી ઇઠોતેર ઇઠોતેર દરિયો ઇઠોતેર ઇઠોતેરમાં લખો ભાઈ જય ગોપાલ.
ભાઈ ચારસો ને ઇઠોતેર રૂપિયા ભાવ થયો નવા ટુકડા ઘઉં હે. ક્વોલિટીની વાત કરીને જોવો ભાઈ, ક્વોલિટીમાં આવા ભાઈ ચારસો ને ઇઠોતેર રૂપિયા ભાવ નવા ટુકડા ઘઉંનો. જોઈ લો ઘઉંની ક્વોલિટી, ચારસો ને ઇઠોતેર રૂપિયા ભાવ નવા ટુકડાનો ભાઈ. જોઈ લો ક્વોલિટી ઘઉંની.